હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, હત્યારો કોણ? અનોખી સાંગલી જઈને આવી તેને માંડ અઢી મહિના વીત્યા હતા ત્યાં માતાએ મોકલેલા એસએમએસે તેને ચોંકાવી દીધી. તેણે તરત અમૂલ્યને ફોન કર્યો. બાબાની તબિયત સારી નથી, મને તાત્કાલિક સાંગલી જવું પડશે. અનોખીની વાત સાંભળીને અમૂલ્યને પણ ચિંતા થઈ આવી. હા, તું તરત જ નીકળી જા. ત્યાં જઈને મને જણાવજે બાબાને શું થયું છે. અમૂલ્યનો ફોન મૂકીને અનોખીએ ઓફિસમાં ફોન કર્યો. બેગમાં બે જોડી કપડાં નાખી તે સાંગલી જવા ઉપડી. બીજે દિવસે સાંગલી પહોંચેલી અનોખીને જાણ થઈ કે આ તો તેને સાંગલી બોલાવવાનો તેની માતાનો પેંતરો માત્ર હતો. તેણે નંદિની જોશીને ખોટું બોલવાનું કારણ પૂછ્યું ત્યારે તેમણે કહ્યું હતું, અમે તારે માટે સારો મુહૂર્તિયો જોઈ રાખ્યો છે. હું અને તારા બાબા ઈચ્છીએ છીએ કે તું ત્યાં લગ્ન કરી લે. ત્યાર પછી તને જો નોકરી કરવાની છૂટ મળે તો કરજે. માતાની વાત સાંભળી અનોખી સડક થઈ ગઈ. તેના પેટમાં ચૂંથારો ઉપડ્યો અને ચહેરા પર ચિંતા ફરી વળી. નંદિની જોશીએ બરાબર નોંધ્યું કે અઢી મહિના પહેલાં અનોખી અહીં આવી ત્યારે તેના ચહેરા પર ગજબની લાલિમા છવાયેલી હતી, પણ આજે તેનો ચહેરો થોડો મુરઝાયેલો હતો. આંખો નીચે કાળા કુંડાળા પડી ગયા હતા. અનુભવી આંખોએ દીકરીની ચાલ પારખવાનો પ્રયત્ન કર્યો. રાત્રે સૂવા ગયેલી અનોખીએ ઈમેલ કરીને અમૂલ્યને હકીકત જણાવી. ફોન પર વાત કરવાનું શક્ય નહોતું. મુંબઈમાં બેઠેલા અમૂલ્યએ આખી રાત ઉચાટમાં વિતાવી. સવારના પહોરમાં થતા ઊલટીના અવાજે નંદિની જોશીની રૂમમાંથી દોડી આવ્યા. અનોખી વોશ બેસિન પર નમીને ઊલટી કરી રહી હતી. તેમના પગ તળેથી જમીન સરકી ગઈ. મારો અંદાજ સાચો પડ્યો લાગે છે. હે ભગવાન, આ શું કરી નાખ્યું આ છોકરીએ? મેં કેટલો વિરોધ કરેલો અને મુંબઈ મોકલવાનો પણ પણ બાપ દીકરી એક થઈ ગયા. મારી વાત કોઈએ ન સાંભળી, તેઓ મનોમન બબડ્યા. પછી ઉતાવળે પગલે અનોખી પાસે પહોંચ્યા. શું થયું બેટા? કેમ સવારના પહોરમાં ઊલટી થઈ? તેમણે શંકાશીલ નજરે પુત્રી સામે જોયું. કાંઈ નહીં આઈ, આ તો તેં રાત્રે બહુ આગ્રહ કરીને ખવડાવ્યું હતું ને એટલે એસિડિટી થઈ ગઈ લાગે છે. અનોખીએ નજર ઝુકાવી જવાબ આપ્યો. તું રૂમમાં જઈને આરામ કર, હું તારી માટે લીંબુ શરબત બનાવી લાવું છું. કહી નંદિની જોશી રસોડામાં ગયા. થોડીવાર પછી લીંબુ પાણીના ગ્લાસ સાથે ઊભેલા નંદિનીએ અનોખીને કહ્યું હતું, આજે ડૉક્ટર પાસે જઈને દવા લઈ આવજે. કાલે આપણે મુહૂર્તિયો જોવા જવાનું છે. તારો ચહેરો પણ કેવો લેવાઈ ગયો છે. સાંજે બ્યુટી પાર્લરમાં પણ જઈ આવજે. માતાની વાત સાંભળી અનોખીએ કહ્યું હતું, આઈ, મને હમણાં લગ્ન નથી કરવા. પહેલાં મને મારી કારકિર્દીમાં ઠરેઠામ થઈ જવા દે. તારા વિવાહ થઈ જાય પછી તને જે કરવું હોય તે કરજે. તું આમ મુંબઈમાં એકલી રહીને નોકરી કરે છે તેથી હું અને તારા બાબા ચિંતામાં અડધા થઈ ગયા છીએ.
નંદિની જોશીએ મક્કમતાથી ઉત્તર વાળ્યો હતો. વહાલસોયી દીકરી બાબતે મનમાં જાગેલી શંકાનું નિરાકરણ કરવું જરૂરી હતું. નંદિની જોશી અનોખીના રૂમમાં ગયાં. આંખો મીચીને સૂતેલી પુત્રીને પગથી માથા સુધી નિહાળતી વખતે તેમની નજર તેના ઉદર પર અટકી. ડૉક્ટર પાસે લઈ જવામાં આબરૂનું જોખમ નક્કી જણાતાં તેમણે અનોખી સાથે જ સીધેસીધી વાત કરવાનો નિર્ધાર કર્યો. આઈનો પગરવ સંભળાતાં અનોખીએ આંખ ખોલી. નંદિની જોશીએ ઓરડાના કમાડ વાસી વાંકી યુવાન પુત્રીને સીધો જ પ્રશ્ન કર્યો, તારા ઉદરમાં ઊછરી રહેલા શિશુનો પિતા કોણ છે, અનોખી? ઓચિંતા કરાયેલા હુમલા જેવો માતાનો પ્રશ્ન સાંભળી અનોખી સફાળી બેઠી થઈ. નિરંતર નિરુત્તર પુત્રી સામે દોડી થોડીવાર તાકી રહ્યા પછી નંદિની જોશીએ પૂછેલા બીજા પ્રશ્નનો ઉત્તર વાળવા સિવાય અનોખી પાસે કોઈ રસ્તો નહોતો. તારા ગર્ભમાં અમૂલ્યનું બાળક છે? તેમણે લાગલું જ પૂછી લીધું. આઈ, તમને કેવી રીતે ખબર પડી? અનોખીનો સ્વર કંપી રહ્યો. હું તારી આઈ છું બેટા. ગયા વખતે તું અહીં આવી ત્યારે તારા ચહેરા પર પથરાયેલી પ્રેમની લાલિમા અને અમૂલ્યની વાત કરતી વખતે તારી આંખમાં આવતી ચમક સઘળી કહાણી બયાન કરતી હતી. નંદિની જોશી એકે શ્વાસે બોલી ગયા. આઈ, તું બધું સમજી ગઈ હતી તો પછી મારા માટે બીજો મૂરતિયો શા માટે શોધ્યો? અનોખીએ આજીજીભર્યા સ્વરમાં પૂછ્યું. ક્યાં અમૂલ્યનું ખોરડું અને ક્યાં આપણો પરિવાર? બંને વચ્ચે થોડી સમાનતા તો હોવી જોઈએ ને? આપણે રહ્યા ઉચ્ચ જ્ઞાતિના. તારો સંબંધ અમૂલ્ય સાથે આગળ વધે તેનાથી પહેલાં જ અમારે તને પરણાવી દેવી હતી. પણ હવે? નંદિની જોશી મૂંઝાયાં. હવે શું આઈ? અનોખીએ પ્રશ્નાર્થ નજરે માતા સામે જોયું. કંઈક તો વિચારવું જ પડશે. નંદિની જોશીએ ટૂંકો ઉત્તર વાળ્યો હતો. આઈ, હવે વિચારવાનું શું છે? અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ. હું તેના બાળકની માતા બનવાની છું. હવે બીજો કોઈ વિચાર કરવાનો પ્રશ્ન જ ક્યાં આવે છે? અનોખીનો સ્વર ફાટી રહ્યો. ઘરનું વાતાવરણ તણાવગ્રસ્ત બની ગયું હતું. જોશી દંપતીએ મૂરતિયો જોવાનો કાર્યક્રમ કોઈક બહાનું કાઢી થોડો પાછળ ઠેલી દીધો. આવી વિકટ પરિસ્થિતિ માટે નંદિની જોશી સતત પતિ પરમેશ્વરને કોસી રહ્યા હતા. અનોખીને એબોર્શન કરાવી નાખવા માટે સમજાવવાના નંદિની જોશીના સઘળા પ્રયત્નો નિષ્ફળ ગયા હતા. ઘરની આબરૂ દાવ પર લાગી ગઈ હતી. મનમાં કાંઈક નિશ્ચય કરીને નંદિની જોશી પુત્રીના રૂમમાં ગયા. પંખા સાથે લટકતી અનોખીની લાશ જોઈને ઘરમાં કાગારોળ મચી ગઈ. અડોશ-પડોશના લોકો ભેગા થઈ ગયા. પોલીસ આવી પહોંચી. મૃત અનોખીને નીચે ઉતારીને શબ પોસ્ટમોર્ટમ માટે મોકલી મોકલી આપવામાં આવ્યું. પોલીસે નંદિની, મહેશ્વર જોશી અને તેમના પુત્ર રાજેશ સાથે વાત કરી.
પડોશીઓની પૂછપરછ પણ કરી. આત્મહત્યા અથવા હત્યાની કોઈ કડી ન મળતા પોલીસે અનોખીનો મોબાઈલ અને લેપટોપ કબજે લીધા. મોબાઈલ પર આવેલા મોકલેલા સંદેશા અને ઈમેલ પરથી શંકાની સોય નંદિની જોશી તરફ જતી હતી. શંકાના આધારે તેમની ધરપકડ કરાઈ. જેલમાં બેઠેલા નંદિની જોશીની નજર સમક્ષ અનોખીનું ટૂંકું આયખું પડદા પર ચાલતી ફિલ્મની જેમ ફરી વળ્યું. પુત્ર રાજેશ બે વર્ષનો થયો પછી થયેલી કન્યારત્નની પ્રાપ્તિએ તેમનું હૈયું હિલોળે ચડ્યું હતું. અન્ય માતાઓની જેમ તેઓ પણ દીકરીના અવતાર સાથે જ તેના વિવાહના સપના જોવા લાગ્યા હતા. વહાલસોયી દીકરીની જન્મકુંડળી બનાવતી વખતે જ્યોતિષીએ પતિ મહેશ્વરને કહ્યું હતું, તમારી પુત્રી ભણીગણીને ખૂબ નામના મેળવશે. દેશભરમાં તેમના નામની ચર્ચા થશે. જ્યોતિષીની આગાહી સાંભળીને મહેશ્વર ફૂલ્યા નહોતા સમાયા. તેમણે પત્ની નંદિનીને કહ્યું હતું, સાંભળ્યું કે જો શું કહે છે જ્યોતિષ આપણી અનોખી માટે? પતિની વાત સાંભળી નંદિનીના ચહેરા પર ખુશીની લહેર દોડી ગઈ હતી. તેમણે પડખામાં શાંતિથી પોઢેલી માસૂમ અનોખી સામે આંખમાં હેતના આંજણ આંજીને જોયું. તેના મસ્તક પર વહાલથી આંગળીઓ ફેરવીને કપાળ ચૂમી લીધું. હસતી રમતી અનોખી શાળામાં અન્ય વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ વચ્ચે નોખી તરી આવતી. શિક્ષકે પૂછેલા પ્રશ્નોના ઉત્તર તેના હોઠે રમતા. શિક્ષકો પાસેથી નવું નવું જાણવાની ઉત્કંઠા તેના ગુરુઓને પણ અચંબામાં નાખી દેતી. ક્યારેક તેના શિક્ષકો અનોખીને પૂછી બેસતા, અનોખી, તારા મગજમાં આટલા બધા પ્રશ્નો આવે છે ક્યાંથી? એક વખત તેના સવાલો સાંભળીને બે શિક્ષકોએ મજાકમાં કરેલી વાત અનોખીના મન મગજમાં ઘર કરી ગઈ. એક ટીચરે કહ્યું હતું, લાગે છે અનોખી મોટી થઈને પત્રકાર બનશે. બસ, અનોખીએ તે ઘડીએ જ મનમાં પત્રકાર બનવાની ગાંઠ વાળી લીધી. જર્નાલિઝમનો કોર્સ કરવા મુંબઈ જવાની રટ પકડનાર અનોખીને વારવાનો નંદિની જોશીએ ઘણો પ્રયત્ન કર્યો, પણ અનોખી એક બે ન થઈ. એને જવા દે નંદિની, હવે જમાનો બદલાઈ ગયો છે અને મારી અનોખીને હજી નવા જમાનાની હવા પણ હવા નથી લાગી. મહેશ્વરે પત્નીને સમજાવી હતી. અનોખી એકલી મુંબઈમાં રહેશે? પછી નાતનું કયું કુટુંબ તેને પોતાની વહુ બનાવવા તૈયાર થશે એ વિચાર્યું છે? અનોખીના બાબા, નંદિનીએ પતિ સામે દલીલ કરી હતી. પણ હું તો ક્યારેય લગ્ન જ નથી કરવાની આઈ. માતાપિતાની ચર્ચા વચ્ચે કૂદી પડતા અનોખીએ કહ્યું હતું. લો સાંભળ્યું અનોખીના બાબા શું કહે છે તમારી લાડકવાઈ? હું તો કહું છું નાતનો સારો મુહૂર્તિયો શોધી તેના હાથ પીળા કરી દો. નંદિની જોશીએ રાતા પીળા થતાં કહ્યું હતું. નંદિની, પહેલાં તેને ભણી તો લેવા દે. મહેશ્વરે પુત્રીનો પક્ષ તાણતા તેણે મુંબઈ જવાની પરવાનગી આપી દીધી.
નંદિની સમસમી થઈ ગઈ પણ પતિની ઈચ્છા થાપવાનું તેના સંસ્કારમાં નહોતું. અમૂલ્ય, તું અહીં? એક મર્ડર કેસના રિપોર્ટિંગ માટે ગયેલી અનોખીનો ભેટો અમૂલ્ય સાથે થઈ ગયો ત્યારે તે આશ્ચર્યથી બોલી પડી હતી, આ સવાલ તો હું પણ તને પૂછી શકું, પણ અહીં ફિલ્ડમાં મળી ગયા છીએ ત્યારે એટલું તો નક્કી જ કે આપણે બંને એક જ ક્ષેત્રે કામ કરીએ છીએ. અમૂલ્યએ હસતાં હસતાં કહ્યું હતું. મતલબ કે બચપણની જેમ આજે પણ આપણી પસંદ નાપસંદ અને વિચારસરણી એક સરખી જ છે. અનોખીએ સાનંદ કહ્યું હતું. તે વખતે બંનેએ પોતાનું કામ કરવાનું હોય મોબાઈલ નંબરની આપ-લે કરી લીધી હતી. બીજે દિવસે સવારના પહોરમાં અનોખીનો મોબાઈલ રણકી ઊઠ્યો. નંબર જોઈને તેના ચહેરા પર સ્મિત ફરી વળ્યું. ગુડ મોર્નિંગ અમૂલ્ય. ઘંટડી જેવા મીઠા સ્વરે અમૂલ્યની સવાર સુધારી દેતી. વેરી ગુડ મોર્નિંગ અનોખી, શું પ્રોગ્રામ છે આજે? અમૂલ્યએ પૂછ્યું હતું. હજી સુધી કોઈ અસાઈનમેન્ટ સાઈન અપ નથી કર્યું. ઓફિસમાં જઈશ પછી ખબર પડશે. અનોખીએ પોતાનો કાર્યક્રમ કહ્યો. વેલ, જો કોઈ અસાઈનમેન્ટ ન હોય તો પ્રેસ ક્લબમાં લંચ માટે મળીશું. કહી અમૂલ્યએ ફોન મૂક્યો. અનોખીના ચહેરા પર આનંદ છવાઈ ગયો. મુંબઈ આવ્યા પછી તેનું સરસ મિત્ર વર્તુળ બની ગયું હતું પણ કોઈની સાથે આત્મીયતા નહોતી કેળવાઈ. અમૂલ્ય સાથે ભેટો થયા પછી તેને એમ લાગ્યું કે કોઈક પોતીકું મળી ગયું છે. કોલ્હાપુરમાં મામાના ઘરે વેકેશન ગાળવા જતી ત્યારે પડોશમાં રહેતો અમૂલ્ય અને અનોખીના મામાના સંતાનો આખો દિવસ ભેગા મળીને ધીંગામસ્તી કરતા. એક વાર તે રમતાં રમતાં પડી ગઈ ત્યારે અમૂલ્યએ કેવા દોડી આવીને તેને ઊભી કરી હતી. નિર્દોષ બચપણની સ્મૃતિઓ અનોખીને ઘેરી વળી. બીજે દિવસે પ્રેસ ક્લબમાં લંચ માટે મળ્યા પછી મુલાકાતોનો દોર શરૂ થઈ ગયો. સમય મળે બંને ફોન પર વાત કરી લેતા. કામમાં ગળાડૂબ હોય ત્યારે એસ. એમ. એસ. અને ઈમેલથી વાત થતી રહેતી. પણ રવિવારે લંચ અને ફિલ્મ અથવા ડિનર સાથે આઉટિંગ રૂટીન બની ગયું હતું. બચપણની અલ્લડ મૈત્રી યુવાનીમાં ક્યારે પ્રેમમાં પલોટાઈ ગઈ તેની જુવાન હૈયાઓને જાણ સુદ્ધાં ન થઈ. નરીમાન પોઈન્ટની પાળે બેઠેલા પ્રેમી યુગલના હૃદયમાં પ્રેમનો સાગર ઘૂંઘવી રહ્યો હતો. પૂર્ણિમાની અજવાળી રાત્રે હિલોળા લેતા અરબી સમુદ્રની ભરતી જાણે બંનેના હૈયામાં ઉછાળા મારી રહી હતી. અનોખીની કમરને પોતાના મજબૂત હાથ વડે પકડીને બીજા હાથે અમૂલ્યએ પ્રેમિકાના કપાળ ઊંડી આવેલી વાળની લટ સંવારી. પ્રીતમના મદભર્યા સ્પર્શ અને અનોખીના રોમેરોમ રોમાંચ વ્યાપી ગયો.
મદહોશીમાં આંખો મીચી ગયેલી અનોખીએ તેની બંધ પાંપણો પર અમૂલ્યના ગરમ મુલાયમ હોઠથી કરેલું કોમળ ચુંબન અનુભવ્યું. તે જાણે સુખના સાતમા આસમાને વિહરી રહી હતી. અનોખી, મારી સામે આંખ ખોલીને જો તો ખરી. અમૂલ્યનો પ્રેમતરબોળ સ્વર સાંભળી અનોખીએ ધીમે ધીમે નેણ ઉઘાડ્યા. લજ્જાનો માર્યો તેનો ચહેરો રતુંબડો બની ગયો. ચાંદની રાતમાં વહાલસોયી પ્રેમિકાના ચહેરા પર પડેલા શરમના શિરડાને આંખો વાટે હૈયામાં ઉતારી રહેલા અમૂલ્યને જોઈને લજામણી બનેલી અનોખીએ વહાલની છાતીમાં માથું છુપાવી દીધું. આજે બંને માટે અલગ રહેવાનું શક્ય નહોતું. હાથમાં હાથ પરોવીને પ્રેમી જોડું અમૂલ્યની મોટરબાઈક સુધી પહોંચ્યું. અમૂલ્યએ બાઈક સીધી પોતાના ફ્લેટ પર લીધી. તન-મનથી એકાએક એકાકાર થયેલા પ્રેમીજનો સઘળી દુનિયાદારી વિસરી ગયા. બીજે દિવસે અનોખી માતા-પિતા અને ભાઈને મળવા સાંગલી જવાની હતી. લીવ એપ્લિકેશન મંજૂર થઈ ગઈ હતી. ટિકિટ બુક થઈ ગઈ હતી અને મહેશ્વર નંદિની સાથે અનોખીનો ભાઈ રાજેશ પણ આતુરતાપૂર્વક તેની રાહ જોઈ રહ્યા હતા. ના છૂટકે અમૂલ્ય અનોખીને ટ્રેનમાં બેસાડી આવ્યો. લાંબા સમયે અનોખીને જોઈને ત્રણેયનો હરખ સમાતો નહોતો. અખબારમાં તારું નામ વાંચીને તારા બાબાની છાતી ગજગજ ફૂલે છે. અનોખી છાપું ખોલીને સૌથી પહેલાં તારી સ્ટોરી વાંચે, પછી તો તેમના ગળે ચા ઉતરે છે. પણ આટલી બધી નવી નવી સ્ટોરી લાવવા તને બહુ ભટકવું પડતું હશે નહીં? નંદિનીએ ગર્વ અને ચિંતાની મિશ્રિત લાગણી શબ્દોમાં વ્યક્ત કરી. આઈ, રખડી રખડીને અણખોદ કરવી, સચ્ચાઈ પર પ્રકાશ ફેંકવો એને જ સાચું પત્રકારત્વ કહેવાય. અનોખીએ એકદમ સહજતાથી ઉત્તર વાળ્યો હતો. દીકરીની પરિપક્વતા પર મુગ્ધ થયેલા મહેશ્વર જોશીએ તેના માથે હાથ ફેરવ્યો. આટલું બધું કામ કર્યા પછી પણ મારી અનોખીના ચહેરા પર જરાય થાક વર્તાય છે? જો, મનગમતું કામ કરીને તેના ચહેરા પર કેવી ખુશી છવાઈ ગઈ છે. પરંતુ અનોખીના ચહેરા પરની લાલિમા વાંચતા નંદિનીને જરાય વાર નહોતી લાગી. તેણે વાત વાતમાં પુત્રીને તેના મિત્ર વર્તુળ વિશે પૂછી લીધું. આઈ, મામાની બાજુમાં રહેતો અમૂલ્ય યાદ છે? એ પણ આ ફિલ્ડમાં જ છે. એક દિવસ અચાનક એક અસાઈનમેન્ટ પર તેની મુલાકાત થઈ ત્યારે ખબર પડી કે એ પણ પત્રકાર બની રહ્યો છે. અમૂલ્યનું નામ લેતી વખતે અનોખીના ચહેરા પર આવેલી અનોખી ચમક માતાથી છાની નહોતી રહી. જો બેટા, આપણે માત્ર આપણા કામથી કામ રાખવું, કોઈ સાથે ઝાઝી દોસ્તી કરવી નહીં. નાહકના કોઈક વાર ભેરવાઈ જઈએ. નંદિની જોશીએ પુત્રીને સોનેરી સલાહ આપી.
અનોખી મુંબઈ પાછી ફરી રહી હતી ત્યારે તેના વર્તનમાં રહેલા ઉત્સાહ, ઉતાવળે નંદિની જોશીની શંકાને મજબૂત બનાવી. આટલા વખતે આવી તોય તેને પાછા ફરતી વખતે જરાય વસવસો નથી થતો. તેની ચાલમાં જ કેવો ઉમંગ વર્તાય છે ક્યાંક! તેઓ મનોમન વિચારી રહ્યા. અનોખી મુંબઈ પાછી ફરી પછી તેમણે હળવેકથી મહેશ્વર જોશીને કહ્યું હતું કે હવે આપણે અનોખી માટે સારો મુહૂર્તિયો શોધવો જોઈએ, પછી ભલે સાસરે જઈને નોકરી કરે. આમ આઘી રહેતી યુવાન છોકરીની ચિંતા મારી ઊંઘ ઉડાડી દે છે. મહેશ્વરને પણ પત્નીની વાતમાં વજૂદ લાગ્યું. સારા મુહૂર્તિયાની તલાશ કરી તેમણે પુત્રીને સાંગલી આવવા કહ્યું પણ અનોખી રજા નહીં મળે એવું બહાનું કાઢીને ત્યાં જવાનું ટાળતી રહી. પોલીસ કસ્ટડીમાં પૂછપરછ આદરાઈ, માત્ર તમારાથી ઊતરતી જ્ઞાતિના છોકરા સાથે પ્રેમ કરતી હતી એટલા માટે તમે પેટજણી પુત્રીની હત્યા કરી નાખી? ઇન્સ્પેક્ટર વાઘમારેએ નંદિની જોશીને કડક સ્વરે પૂછ્યું. મેં નથી મારી અનોખીને. ઊલટું મેં અને અનોખીના બાબાએ તો તેના વિવાહ અમૂલ્ય સાથે કરાવી આપવાનું નક્કી કર્યું હતું. હું સવારના તેને આ વાત કહેવાની હતી ત્યાં આ દુર્ઘટના થઈ ગઈ. કદાચ હું તેને કહેવા મોડી પડી અને તેણે પોતાની જાન આપી દીધી. નંદિની જોશી ભાંગી પડ્યા. ઇન્સ્પેક્ટર પાસે હવે પોસ્ટમોર્ટમના રિપોર્ટની રાહ જોવા સિવાય કોઈ રસ્તો નહોતો. પછીથી આવેલો પોસ્ટમોર્ટમ રિપોર્ટ જોઈને ઇન્સ્પેક્ટર વાઘમારે ચોંકી ઊઠ્યા હતા. અનોખીને અઢી માસની પ્રેગ્નન્સી હતી. તેણે આત્મહત્યા નહોતી કરી. તેને ગૂંગળાવીને મારી નાખ્યા પછી તેના શબને પંખા સાથે લટકાવી દેવામાં આવી હતી. તેમની શંકા સાચી પડી રહી હતી. આ કેસ ઓનર કિલિંગનો છે. ચોક્કસપણે નંદિની જોશીએ જ પુત્રીની હત્યા કરી નાખી છે. ખોરડાની ઇજ્જત આબરૂના નામે પેટજણી પુત્રી અને તેના અઢી માસના ગર્ભસ્થ શિશુના આયખાની દોરી અકાળે જ કાપી નાખવામાં આવી છે. તેઓ મનમાં વિચારી રહ્યા. કોન્સ્ટેબલને જીપ કાઢવાનું કહી ઇન્સ્પેક્ટર તેમની ટુકડી સાથે ફરી પાછા મહેશ્વર જોશીના ઘરે ગયા. તેમણે પોતાની ટુકડીને અનોખીના રૂમમાં સઘળા ફર્નિચરને ખસેડીને ઝીણામાં ઝીણી તપાસ કરવાનો આદેશ આપ્યો. સર, પલંગના પાયા પાસે ભરાઈ ગયેલું આ શર્ટનું બટન મળ્યું છે. કોન્સ્ટેબલે આટલું કહ્યું ત્યાં તેમણે ઝાપટ મારીને બટન લઈ લીધું. ફેન્સી બટન જોઈને તેમણે રાજેશ સામે જોતા કડક સ્વરે પૂછ્યું, આ બટન તારું છે?
ના, આ બટન મારું નથી. ચાહો તો મારું કબાટ ચેક કરી લો. રાજેશના સ્વરમાં સચ્ચાઈનો રણકો હતો. પણ આ બટન મેં ક્યાંક જોયું છે, તેણે કહ્યું હતું. ક્યાં જોયું છે? કોણે પહેર્યું હતું? Fancy shirt? ઇન્સ્પેક્ટરના અવાજમાં અધીરાઈ હતી. આવા બટન તો સિદ્ધાર્થના શર્ટ પર હતા. રાજેશના ઉત્તરે ઇન્સ્પેક્ટરની ઉત્કંઠા વધારી મૂકી. કોણ સિદ્ધાર્થ? પહેલાં તો કોઈએ એનું નામ નથી લીધું? તેમણે પૂછ્યું. સિદ્ધાર્થ મારો મિત્ર છે. પુણેમાં રહે છે રહીને એમબીબીએસ કરે છે. અનોખીના મૃત્યુના એક દિવસ અગાઉ જ તે અમારા ઘરે આવ્યો હતો. બીજા દિવસે તેને ઇન્ટર્નશીપ માટે પુણે પાછા ફરવાનું હતું એટલે મને મળવા આવ્યો હતો. રાજેશે સહજતાથી કહ્યું હતું. પરંતુ ઇન્સ્પેક્ટરના મનમાં શંકાનો કીડો સળવળી ઊઠ્યો હતો. પોલીસ થાણે જઈને તેમણે પુણે પોલીસનો સંપર્ક કર્યો. સિદ્ધાર્થને પકડીને પુણે પોલીસે ઇન્સ્પેક્ટર વાઘમારેના આવવાની રાહ જોવા માંડી. મારુતિ જીપે સાંગલીથી પુણે પહોંચેલા ઇન્સ્પેક્ટરના હાથમાં પોતાના શર્ટનું બટન જોઈને સિદ્ધાર્થ થથરી ગયો હતો. તેણે પોતાનો ગુનો કબૂલી લેતાં કહ્યું હતું, હું અનોખીને એકતરફી પ્રેમ કરતો હતો. સાંગલી ગયો ત્યારે અનોખીના આવવાની જાણ થતાં હું રાજેશને મળવાના બહાને તેમના ઘરે ગયો. હું ઘરમાં દાખલ થઈ રહ્યો હતો ત્યારે રાજેશના આઈબાબાની વાત સાંભળી મારા પગ ખોડાઈ ગયા હતા. મને એટલી ખબર પડી હતી કે અનોખી ગર્ભવતી હતી. તે અબોર્શન કરાવવા તૈયાર નહોતી એટલે તેના આઈબાબા તેના લગ્ન કોઈક અમૂલ્ય સાથે કરાવી આપવાના હતા. તેમની વાત સાંભળી મારા રૂંવે રૂંવે આગ લાગી ગઈ. અનોખી મારા સિવાય બીજા કોઈની થઈ જાય એ વાત જ મારા માટે આશ્ચર્ય હતી. સિદ્ધાર્થ પોરો ખાવા થોભ્યો. પછી ઇન્સ્પેક્ટરે કડક સ્વરે તેની સામે જોયું. રાત્રે ચોર પગલે હું તેમના કમ્પાઉન્ડમાં ઘૂસ્યો. ક્રોધથી મારું માથું ફાટફાટ થતું હતું. હું અનોખીના રૂમમાં પાછળના ભાગમાં ગયો. રૂમની બારી ખુલ્લી હતી. હું આસાનીથી તેના રૂમમાં પ્રવેશી ગયો. ઘસઘસાટ સૂતેલી અનોખીના મોઢે બાજુમાં પડેલું ઓશીકું લઈને મેં જોરથી તેના મોઢે દબાવ્યું. અનોખી તરફડી ઊઠી. તેણે છૂટવાના ભરચક પ્રયાસ કર્યા. મારો હાથ ખસેડવાના પ્રયત્નમાં મારા શર્ટના કફનું વધારાનું બટન તેના હાથમાં આવી ગયું હશે એ વાતનો મને ખ્યાલ જ ન રહ્યો. અનોખીનું કામ તમામ કરી મેં તેની લાશ પંખા સાથે લટકાવી દીધી, જેથી તેણે આત્મહત્યા કરી હોય એવું લાગે. જો તે મારી ન થઈ શકે તો બીજા કોઈની સી રીતે થઈ શકે? તો મિત્રો, ખરેખર આ કહાની બહુ સરસ હતી. તો કેવી લાગી તમને કેવી કમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.